Massey ગોળ મોળો ટ્રેક્ટર ચિંતનભાઈને વેચવાનું છે. સાવ વ્યાજબી ભાવે મળી જશે. ટોટલ જવાબદારીવાળું આખું મોડિફાઈ ટ્રેક્ટર છે. વહેલી તકે તમારે આ ટ્રેક્ટર લેવું હોય તો લઈ લેજો, કેમ કે આ ટ્રેક્ટર વેચાઈ જશે અમુક જ ટાઈમની અંદર. તો આ ટ્રેક્ટર તમારે લેવું હોય તો વહેલી તકે ચિંતનભાઈનો કોન્ટેક કરજો અને ટ્રેક્ટરની ટોટલ માહિતી વિડીયોની અંદર આપી દઈશ. વિડીયો પૂરો જોવાનો છે. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે આપણું યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. DR kisan help. ચિંતનભાઈને આ Massey tractor vechvanu છે. ટ્રેક્ટર છે Massey ગોળ મોળો દસ પાંત્રીસ ડીઆઈ અને આખું ટ્રેક્ટર જનરલ બનાવેલું છે. તમે વિડીયોની અંદર આખું કન્ડિશન ટ્રેક્ટરનું જોઈ રહ્યા છો. ક્યાંય પણ સડો નથી, ફૂલ સાચવેલું અને આખું જનરલ બનાવેલું ટ્રેક્ટર. ગેર, હાઇડ્રોલિક એન્જિન સોએ સો ટકા ટીપટોપ કન્ડિશનમાં આખું ટ્રેક્ટર, પાવરફુલ એન્જિન જોવા મળશે ટ્રેક્ટરની અંદર. બાકી રૂબરૂ સ્થળ ઉપર જઈ આ ટ્રેક્ટર ચિંતનભાઈનું રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ લઈ શકશો. પહેલાં ચિંતનભાઈનો કોન્ટેક કરજો. ચિંતનભાઈના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી પણ મળી જશે. વિડીયો પૂરો જોવાનો છે. ટ્રેક્ટર રૂબરૂ જોવા જાવ તો ચિંતનભાઈનો કોન્ટેક કરીને જોજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની અંદર બેટરી નવી જોવા મળશે, વાયરિંગ કમ્પ્લીટ છે, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા છે. વિડીયો અંદર તમે આખું ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ રહ્યા છો. ટ્રેક્ટરના ટાયર પણ સારા છે. આખું ટ્રેક્ટર વિડીયો અંદર ક્લિયર કટ બતાવવામાં આવેલું છે. પચાસ ટકા જેવા ટાયર છે. ડોક્યુમેન્ટ કમ્પ્લેટ. કિંમતની વાત કરું તો એક લાખ પિસ્તાલીસ હજારમાં આ trector vechvanu છે. કિંમત અંદાજિત છે. રૂબરૂ સ્થળ ઉપર ચિંતનભાઈ કિંમત ઓછી કરી દેશે, કિંમત ફિક્સ નથી. આ ટ્રેક્ટર ઓગણીસો ત્રાણુંના મોડલનું છે અને આખું જનરલ બનાવેલું છે. ટ્રેક્ટર લેવું હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો છે જુનાગઢ, તાલુકો છે વિસાવદર, કાના વડલા ગામે ચિંતનભાઈનું ટ્રેક્ટર જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો તેમના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે અને ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની ઉપર નંબર મળી જશે. ચિંતનભાઈ નામ પંચાણું એક ડબલ જીરોવાળા નંબર પર ફોન કરી આ Massey ગોળ મોળો ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.